વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટનામાં યુવાનનું મોત. વાઘોડિયા ખંધા રોડ પર આવેલ RR cable કંપનીના ગેટ નજીકના રોડ પાસે રાત્રિ દરમિયાન બની ઘટના. રાત્રિના સમયે અજાણ્યા વાહને બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલકનું થયું મોત. પ્રાથમિક માહિતી મુજબ બાઇક ચાલકનું નામ સંજય મકવાણા, ઉંમર વર્ષ 20 અને રવાલ ગામનો હોવાનું બહાર આવ્યું. એક સંતાનના પિતાનું અકસ્માતમાં મોત થતાં પરિવારમાં શોકનો મોજું ફેરવાઈ ગયું. વાઘોડિયાથી કામ અર્થે આવેલ બાઇક ચાલક પોતાના ઘરે જઈ રહ્યો હતો, તે સમયે અજાણ્યા વાહને ટક્કર મારતા ઘટના સ્થળે યુવકનું મૃત્યુ થયું હતું. વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી. વાઘોડિયા પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ કરવા નજીકની કંપનીના સીસીટીવી ચેક કરવામાં આવશે. મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો. રિપોર્ટર મૌલિક વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.